પ્રશ્ન એક. આર્યો માટે કયા પશુઓ મહત્વપૂર્ણ હતા? એ હાથી, બી બકરી, સી ગાય, ડી ઊંટ. સાચો જવાબ છે સી ગાય. પ્રશ્ન બે. નીચેનામાંથી ઉત્તર વૈદિક કાળનો સમયગાળો કયો છે? એ પંદરસોથી એક હજારનો, બી એક હજારથી છસોનો, સી સાતસોથી ત્રણસોનો. સાચો જવાબ છે બી એક હજારથી છસોનો.
પ્રશ્ન ત્રણ. વૈદિક કાળમાં દુહિતા શબ્દ નીચેનામાંથી કોના માટે વપરાય છે? એ રાજા, બી પુત્રી, સી ગાય, ડી પુરોહિત. સાચો જવાબ કમેન્ટ કરો. પ્રશ્ન ચાર. ઋગ્વેદમાં ગાયત્રી મંત્ર કઈ દેવીને સમર્પિત કરવામાં આવ્યો છે? એ લક્ષ્મી, બી સાવિત્રી, સી અગ્નિ, ડી મારુતિ. સાચો છે બી સાવિત્રી. ઋગ્વેદ ઈસની કઈ સદીમાં લખેલ છે? એ એક હજાર, બી એક હજાર બેસો, સી છસો, ડી આઠસો. સાચો જવાબ છે બી એક હજાર બેસો.